સંખેડા નાગરિક બેંકની બાસઠમી સાધારણ સભા યોજાઈ હતી. સંખેડા નાગરિક બેંકની બાસઠમી સાધારણ સભા યોજાઈ હતી. સંખેડા નાગરિક બેંકના ચેરમેન સંજયભાઈ દેસાઈની અધ્યક્ષતામાં આ મિટિંગ મોટી સંખ્યામાં યોજાઈ હતી, જેમાં બેંકના એમડી નીતિનભાઈ શાહ તેમજ તમામ ડિરેક્ટરો તેમજ શેરહોલ્ડરો ઉપસ્થિત રહ્યા હતા. બેંકની સ્થાપના ઓગણીસો ત્રેસઠમાં થઈ હતી, ત્યારે બેંકનો નફો એકસો એકવીસ રૂપિયા હતો, જ્યારે ચાલુ વર્ષે બેંકનો નફો એક કરોડ ત્રીસ લાખથી વધુ થયો છે. ઓગણીસો ત્રેસઠમાં સભાસદોની સંખ્યા ફક્ત બસો ત્રેતાલીસ હતી. બે હજાર ચોવીસમાં આઠ હજાર આઠસો ત્રણ સંખ્યા છે. આ નાગરિક બેંક સંખેડાના લોકો માટે એક ઘર જેવી બેંક છે. અહીંયા કોઈપણ ગ્રાહક લાઇનમાં ઊભો રહેવાનો વારો આવતો નથી. સંખેડા નાગરિક બેંકનું કાર્યક્ષેત્ર છોટાઉદેપુર જિલ્લા, VADODARA જિલ્લા તેમજ નર્મદા જિલ્લાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે આ બેંકમાં સૌથી વધુ ધિરાણ ગોલ્ડ ઉપર હોય છે. ટૂંકી મુદતની લોન પચાસ હજાર સુધી મળી રહે છે. આ બેંકના ડિરેક્ટરોથી લઈ બેંકના સ્ટાફ અને પ્યુનની કામગીરી ખૂબ જ સારી છે. બેંક ટૂંક સમયમાં એટીએમની પણ સુવિધા શરૂ કરશે એમ બેંકના મેનેજર દીપકભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું.
જોરથી.
આજરોજ જે સંખેડા નાગરિક સહકારી બેંક લિમિટેડ સંખેડાની બાસઠમી વાર્ષિક સાધારણ સભા અત્રે દસાડા સમાજની વાડી, બજાર રોડ, સંખેડા ખાતે સાંજે ચાર વાગે યોજાઈ, જેમાં સભાનું કોરમ થતાં સભાની કામગીરી અને એજન્ડા મુજબની કામગીરી શરૂ કરવામાં આવી. મોટી સંખ્યામાં સભાસદોની ઉપસ્થિતિમાં તમામ એજન્ડાઓને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. તદુપરાંત બેંકની ખાસ ઉપસ્થિત ઉપલબ્ધિમાં જોઈએ તો બેંકને પોતાના કાર્યક્ષેત્રમાં વધારો કરવા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને જિલ્લા રજિસ્ટ્રારશ્રી તરફથી બહાલી આપવામાં આવી અને હવે બેંકનું કાર્યક્ષેત્ર VADODARA જિલ્લા, છોટાઉદેપુર જિલ્લો ઉપરાંત નર્મદા જિલ્લાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી કરીને આપણે વધુ બેંકની સેવાઓનો વ્યાપ વધારી શકીશું. તદુપરાંત હવે ખૂબ જ નજીકના સમયમાં, કદાચ ગણતરીના દિવસોમાં જ, થોડાક જ દિવસોમાં આપણે હવે એટીએમની સુવિધા પણ સારું કરવાના છે અને એ બધા જ સભાસદોની જ ઉપલબ્ધિ સમજીને અને તેને બધા જ સભાસદો, ગ્રાહકો એનો લાભ લે એવો હું પોતે ઈચ્છું છું. તદુપરાંત હવે કદાચ ત્રણ ચાર મહિનામાં આપણે યુપીઆઈની પણ મંજૂરી પણ તો યુપીઆઈનું મળી મંજૂરી તો મળી ગઈ છે, પરંતુ તે અંગે જે કોરસ્પોન્ડન્ટની જે પત્રકોનું કામગીરી ચાલે છે એ પણ એ પૂર્ણ થવાના આરે છે અને કદાચ ત્રણ ચાર મહિનામાં આપણે યુપીઆઈ પણ ચાલુ કરી શકીશું, જેથી કરીને આપણે યુવા વર્ગને પણ આપણે બેંક તરફ આકર્ષિત કરીને આપણી બેંકની સેવાઓનો લાભ એમને આપી શકીશું અને ગ્રામજનોને પણ તેનાથી ખૂબ મોટો લાભ થશે એવું હું માનું છું. ધન્યવાદ. જય હિન્દ.
શું નામ તમારું?
હું દીપક ત્રિવેદી, સંખેડામાં નાગરિક સહકારી બેંકમાં જનરલ મેનેજર તરીકેની ફરજ બજાવું છું.